Hi everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છીએ. તો ફ્રેન્ડ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરી એક ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, આજે થોડો માહોલમાં ચેન્જ છે, એટલે કે આજે માહોલ થોડો અલગ છે. અલગ મીન્સ કે બારિશની મોસમ થઈ જાય છે એવું લાગે છે. અને આપણે એક ન્યૂ વ્લોગ સાથે જોડાઈ ગયા છે. તો ગાઈસ, જેમને મારા વિડીયો જોવા ગમતા હોય તો ફટાફટથી કોમેન્ટ કરો. અને હા ગાઈસ, એક વાત ફરી તમને જણાવવાની છે કે જે આપણે આ દુર્ઘટના બની છે, અમદાવાદની અંદર ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે અને એમાં આપણા સીએમ વિજય રૂપાણી એ ડેડ થઈ ગયા છે. નાસ્તો થઈ ગયો છે રેડી. આ છે દહીં, રોટી અને કેરી. ચાલો, નાસ્તો કરવો હોય તો આવી જાઓ. મોર્નિંગ મોર્નિંગમાં સરસ મજાનો નાસ્તો છે. ગુડ મોર્નિંગ આરુ બચ્ચા, good morning mummy, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Meena, good morning.
Good morning. બેન નાની હવે બધું પાણી શંકર ભગવાન ચડાવી દીધું.
આરુ. એ શું કરે, શું કરે છે?
યારું હાલ. લાવ હવે, લાવ હવે, લાવ બોટલા ભરતો લાવ.
જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, તો અમે લોકો જઈએ છીએ ફરવા માટે આજે અને મારા ફોટોશૂટ અને કરવાના છે, એટલે અમે લોકો જઈએ છીએ ફરવા. તો મારી જોડે છે આરોહી. આરોહી, જો ચાલો ફરવા ગાઈસ. કે કે કે
કોઈ સેમ ટુ સેમ પહેર્યા કે તમે
અમે બંને સેમ જ કપડાં પહેર્યા છે, કેમ કે વિડીયો બધું શૂટ કરવાનું હોય ને એટલા માટે. ભાભી ઘરે છે એકલા, અમે બધા જઈએ છીએ. ગારો હાય કહી દે, હાય,
બાય કઈ જાય.
બાય. તો ચલો ફ્રેન્ડ, હવે નીકળીએ છીએ. બી કન્ટિન્યુ રહીશું. અમારો વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પાછી આવી રીતે પાછા બતાવીશ.
ફ્રેન્ડ, અમે આવ્યા હતા વિડીયો શૂટ કરવા માટે. તે લોકેશન તમે જોઈ શકો છો. ફોટો ક્લિક કર્યા, વિડીયો શૂટ કર્યા અને હવે ત્યારબાદ જઈએ છીએ હવે ઘર બાજુ. એટલે ઘરે નહીં, હજુ ફરવાનું બાકી છે, ત્યાં જઈએ છીએ. અને અહીંયા વિડીયો ક્લિક કર્યા હો અને ફોટો ક્લિક કર્યા છે અને એ સરસ લોકેશન છે. તમારા લોકોને બી ફોટો વિડીયો કરવા હોય તો આવી શકો છો. સારું, ચલો તો હવે જઈએ. ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે આવ્યા છીએ ધુકડવા અને અહીંયા અમે સ્પેશિયલ ગોલા ખાવા ગયા છે. શરદી ઉધરસ ખાંસી છે છતાં પણ ગોલા ખાવા પહોંચી ગયા છે. તો ચાલો, હમણાં ગોલા આવશે એટલે હું તમને વિડીયો બતાવીશ. અને સરસ મજા કહું છું. અહીંયા આવ્યા છે મેં ગોલા ખાવા.
નેટ કરી દે.
વાવ, અને પછી મારા છે ને સ્ટેટસમાં લાગી જશે. વાવ, આમ મારા માટે છે એ છાતાવાળો મારા વિડીયો બનાવવા માટે છે. એ મારી છાતા કેમ તોડી યાર? આવું ના કરે યાર.
હું આરોહી
સમીર, મારી છાતા લઈ લો તો યાર. એ મારો છે યાર, મારે વિડીયો બનાવવાનો હતો યાર.
યાર.
મારે છાતા તોડી નાખી. જો તો યાર, આવું કરવાનું? મારી છાતા તોડી યાર. ફ્રેન્ડ્સ, તો આપણો ગોલો ફાઇનલી આવી ગયો છે અને હવે આપણે ખાવાનો છે. અને મસ્ત મસ્ત ચાતા છે ને એ મને ગમે છે. ચાલો, તમારા લોકોને ગોલો ખાવો હોય તો ફાસ્ટ આવી જાઓ.
એ વરસાદમાં રિયા છત્રી લઈને જાય.
હમ બહોત બઢિયા. કેમ આવું થાય છે? આ કોઈ ખાઈ ખાઈ ગઈ.
તમે આખું ઉના ફરી લો, આ ગોળાનો સ્વાદ કઈ ન આવે.
એ શેરી નથી ખાતી.
ખરેખર
હમ.
ક્યાંય પણ ફરી લો, આ ગોળાનો ટેસ્ટ જ ન આવે.
આ પેલા બનાવતો.
ઉનામાં મળે આવું?
હમ
મિલિંદ વાળાનો બી નહીં બનતો એવો.
મિલન વાળા નહીં,
તો
છે ચામુંડા છે.
કોઈ મુળે ના, કોઈ એવું છે જ નહીં.
રાજ ઇલેક્ટ્રિક બતાવું તો
એ ધીમે ધીમે ખાય ને પછી ઉધરસ છે.
તો અહીંથી ત્યાં ખાવા જઈએ, આ ટેસ્ટ જોઈ લઈએ.
અરે અરે, આઈસ્ક્રીમ.
આપણે એમ ક્યારનું બંધ થઈ ગયું હશે એટલે ન આવતા હે ને. ભાઈ મારે બહાર વધારે જવાનું હોય એટલે ખબર ન હોય ને કઈ પાછું આવવાનું હોય. આ એવી આ બે ખાવાની હે, ખાઈને બે. હમ
નો નો thanks.
એમ ના ચાલે. તમે એક મહિના બે મહિના હવે બોલો. હવે હે ને લાસ્ટ કેટલા સમય ખબર હે? ચોમાસું બેસશે એટલે બધું બંધ થઈ જવાનું. આનું
આવું ચાલુ થયું ને.
આનું બંધ જ નહીં થાય. વિક્રમ ઠાકોર છે બાપા એ તો. કોણ?
કેમ છે?
મમ્મી ના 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 ભાઈ, એવું ના ચાલે.
રિયા. વિક્રમ.
કઈ બોલે નહીં.
આમ બોલે ને.
ક્યાં કહું તો કહું તો તો બોલ તો.
સેવ તો કઈ આરોહી? આ એ તો ચોકલેટ છે એવું નથી, આ ચોકલેટ વગરનું પ્લેન છે, હે ના? બિસ્કીટ મારે તો નથી જોઈતું, તારે જોવું છે લેવું તો લે.
કાઢ, તારે કઈ લેવું તો લઈ લે.
હવે પછી વારંવાર દુકાન ફરી હું ક્યાં ક્યાં દોડું? થઈ ગયું. આ તો બધી જ્યુસ વાળી આઈટમ છે. અને હજી તો તૈયાર જ છે આ.
રસગુલ્લા.
હા, તૈયાર જ પેકેટ છે આ. એ તમને ખાવા છે? એના પાંચસો ગ્રામ થાય એટલે થઈ જાય હો. એ ચોકલેટ આ વિડીયો કરીને મેં ચોકલેટ બસ એક. ફ્રેન્ડ, ચાલો ચોકલેટ ખાવી તો આવી જાઓ બધા. કેટલા વાળી ખાવી છે ડેરી મિલ્ક? કઈ મને તો રસગુલ્લા ખાવા. આ તો તમે પતી ગયું ને એટલે વિડીયો નથી બનતો. હેલો ફ્રેન્ડ, તો ઘરે આવી ગયા છે ને હું લાવી છું આરુ માટે નાસ્તો. હાલ મીના, શું છે જોઈ લો તો પહેલાં આરોહી માટે શું શું લાવી હું.
વાહ, સરસ.
આરોહી માટે નાસ્તો લાવી છું મોલમાંથી. અમારે આરોહી બેનને છે ને નાસ્તો બહુ જ પસંદ છે.
લડ્ડુ ભી લાયા એમ ને?
હા, એની મનપસંદ વસ્તુ છે બધી જ. અમારે આરોહી બેનને છે ને આવું બધું બહુ જ ભાવે છે. તો હું લઈ આવી છું આરો બેબી માટે નાસ્તો. ચાલો, તમારે પણ કરવું હોય તો આવી જાઓ. બધું ચકરીને એવો બધો નાસ્તો લઈ આવી છું. હજી ડબ્બા ભર્યા છે તો પાછું એટલું લઈ આવી એમ કે આરોહીને બહારનું ઓછું આપીએ છીએ, પણ આવું બધું હોય ને મોલમાંથી એ બધું લઈ આવીએ. ચાલો બી કન્ટિન્યુ રહીજો ફ્રેન્ડ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને તબિયત થોડી લૂઝ પડી ગઈ છે. બહારનું ખાઈ ખાઈને હાલત હાલત ખરાબ થઈ ગઈ છે.
તો ઘરનું ખાઈ લો, ઘરનું બની.
ના, અત્યારે કોઈ જમવાની ઈચ્છા નથી. બહાર પીઝા બધું નાસ્તો કરીને આવ્યા ને ખાસ અમે ગોલા ખાઈને આવ્યા, તારા માટે ના લાવ્યા. કેમ ખબર છે? તને શરદી હતી ને એટલા માટે.
એ મને તો કઈ શરદી નથી.
કેમ શરદી નથી?
ના રે ના.
આટલા દિવસથી શરદી થઈ ગઈ છે ને, કઈ શરદી નહીં. અમે લોકો ગોળા ખાઈને પણ એના માટે ના લેવા, પણ ના લવાય કેમ કે એને શરદી બહુ છે.
કઈ
બાબુ, આપણે ક્યાં ગયા હતા? બાબુ, આપણે ક્યાં ગયા હતા? દીકુ, આપણે ક્યાં ગયા હતા? તું તો મોલમાં આટો મારતી હતી ને કા?
હા.
મમ્મા, આમ બહાર ગયા હતા કે મમ્મા? તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહેજો. હવે આપણે કપડાં ચેન્જ કરી લઈએ, રાત્રે લાઈવ કરવાનું છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય. શું બન્યું છે? કેકડા બન્યા છે આજે મસ્ત મસ્ત ઘરે.
છે આમાં બીજી છે, એમાં બીજી કઈ સબ્જી છે.
આમાં શું છે? આ બીજી ફિશ છે, આજે ફિશ બનાવી છે. અને આ કેકડા છે, શ્વાસ વાળા માટે બહુ સારા. જેને શ્વાસની પ્રોબ્લેમ હોય ને એને કેકડાનું સૂપ પીવાનું.
ભાત.
અહીંયા ચાવલ બન્યા છે, ભાભીએ મસ્ત ચાવલ બનાવ્યા છે, સબ્જીઓ મસ્ત બનાવી છે. ચા છે, ચા.
ચા ચાલી પર બીજી ગઈ.
તો ગાઈસ, આપણે પીવાની છે ચાય, પણ ગરમ કરવાની હે.